ઉત્તરાયણના દિવસે દોરીથી ઘવાયેલા પશુ પક્ષી છે તેમને બચાવવા માટે રાજ્યની સરકાર અને વન અને પર્યાવરણ મંત્રી કહ્યું છે કે કરુણ પ્રારંભ થશે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપની સાથે ઉત્તરાયણના પર્વના દિવસે સૌ કોઈ ધાબા પર ચડે છે અને પતંગ ઉડાડે છે પરંતુ આ પક્ષીઓ છે તે પણ આકાશમાં વિહરતા હોય છે અને આ દોરીથી ગવાતા હોય છે આ પક્ષીઓ મૃત્યુ ના પામે અને ત્વરિત તેમને સારવાર મળી રહે તે કારણસર રાજ્યની સરકાર દસ જાન્યુઆરીથી કરુણા અભિયાનનો પ્રારંભ કરાવશે વર્ષ બે હજાર પંદરથી આ કરુણા અભિયાનની શરૂઆત થઈ હતી અને વર્ષ બે હજાર સત્તરમાં તે રાજ્ય વ્યાપી બનાવવામાં આવ્યો હતો બાણું ટકા પક્ષીઓ છે તેમને આ કરુણા અભિયાન અંતર્ગત સારવાર કરી બચાવી લેવામાં આવે છે અને આ મામલે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ આ સારવાર દરમિયાન કેટલા પક્ષીઓ બચાવી લેવામાં આવ્યા છે કેટલી ટકાવારી છે કેટલા ડોક્ટર કેટલી સંસ્થાઓ જોડાઈ છે તેની તેમણે વાત કરી છે કરુણા અભિયાનની શરૂઆત દસ જાન્યુઆરી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવાનું છે હાથ ધરવામાં આવશે અને એમાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે રાજ્ય સરકાર લવન વિભાગ અને અલગ અલગ એનજીઓ દ્વારા આ કામ હાથ ધરવામાં આવતું હોય છે આપણે છેલ્લા આઠ વર્ષમાં સત્તાણું હજાર થી વધારે પશુ પક્ષીઓનું રેસ્ક્યુ રેસ્ક્યુ કરી અને એની જે અલગ અલગ બોલક બોલકદેવ જેવા રેસ્ક્યુ સેન્ટર છે અલગ અલગ જિલ્લામાં પણ છે એમાંથી કરવામાં આવ્યું છે અને એમાં લગભગ છસો જેટલા વેટરનરી તબીબો અને આઠ હજાર થી વધુ જે એનજીઓ છે સ્વયંસેવકો છે સ્વયંસેવકો છે એનો પણ સાથ સહકાર મળતો હોય છે આ કરુણા અભિયાનમાં જે અલગ અલગ જિલ્લાઓમાં એનજીઓ અથવા સ્વયંસેવકો કામ કરે છે એનું રાષ્ટ્રીય પર્વની ઉજવણી હોય ત્યારે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ત્યાં એનું સન્માન પણ કરવામાં આવે છે બે હજાર નો થી જે પર્વ છે અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ મેં કીધું એ પ્રમાણે આ સારવાર કરવા શરૂ કરવામાં આવી છે બે હજાર થી કરુણા અભિયાન રાજ્ય વ્યાપી બનાવ્યું છે અને આપણે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી આ અરુણ અભિયાન છે એ ખાસ કરીને ઉત્તરાયણનું પર્વ જયારે આવતું હોય છે ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એને બચાવવા માટે આ અભિયાન આપણે કરી રહ્યા છીએ આની સાથે આ અભિયાનમાં મેં કીધું એમ વન વિભાગ વન પર્યાવરણ વિભાગ સહિત અન્ય વિભાગો મત ગૃહ વિભાગ મહાનગરપાલિકાઓ જે પાવર છે તે ફાયર બ્રિગેડ બધી એમજી વીજ કંપનીઓ છે એનો પણ આમાં સહકાર રહેતો છે વાહન વ્યવહાર વિભાગ અને અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાય છે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરુણા અભિયાન માટે એને શરૂઆત કરાવી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણા અને માર્ગદર્શનથી આ અભિયાનની મુખ્યમંત્રી શ્રી શરૂઆત કરાવતા હોય છે જીવે રક્ષિતા રક્ષિતા આ વાત પૃથ્વી ઉપર દરેક જીવને જીવવાનો અધિકાર છે અને એટલા માટે આપણે આપણું રાજ્ય અનેક સેવાભાવી સંસ્થાઓ સ્વયંસેવકો વેટરિટ ડોક્ટરો અને મેં કીધું એમ સરકારના અલગ અલગ વિભાગ ખાસ કરીને વન અને પર્યાવરણ વિભાગ છે એ આની આગેવાની લેતું હોય છે બિલાસિયામાં ખૂબ સરસ અમદાવાદ નજીક હોસ્પિટલ રેસ્ક્યુ હોસ્પિટલ બનાવી છે ગોળકડેવોમાં પણ છે અને ત્યાં જે રીતના ઓપરેશનો થતા હોય છે યાયલ પક્ષીઓના આ પર્વ ઉત્તરાયણના પર્વ એ એને ખૂબ ડૉક્ટરો મહેનત કરતા હોય છે અલગ અલગ ભિલાઓમાં પણ મહેસાણા છે જામનગરમાં હમણાં જ ગયા વર્ષે શરૂઆત કરી છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ આ કલ્યાણપુર તાલુકામાં ગણેશગઢ ખાતે રેસ્ક્યુ માટેની આવી સેન્ટર બનાવવામાં હોસ્પિટલ બનાવવામાં આવી છે અને દરેક ખાસ કરીને જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો છે અને અલગ અલગ એનજીઓ છે એ બધાના સાથ સહકારથી આપણા રાજ્યમાં કરુણા અભિયાન ખૂબ સરસ રીતે એનો એમાં કામ કરે છે અલગ અલગ વર્ષોમાં પણ જે રીતના ઘાયલ થયેલા પક્ષીઓ છે એમાં લગભગ જીવંત ટકાવારી જે એકવાર રેસ્ક્યુ થઈ ગયા પછી બાણું ટકા જેટલી ટકાવારી છે કે એને બચાવી લેવા એટલે ખૂબ મોટું કામ આપણે અહીંયા સત્તરથી થી ચોવીસ સુધીના જોઈએ તો એમાં દર વર્ષે નેવું ટકાથી ઉપર એટલે એવરેજ બાણું ટકાથી વધારે આ પક્ષીઓને છે એ બચાવી લેવામાં આવતા હોય છે એમાં એક હેલ્પલાઇન પણ આપણે વન વિભાગ દ્વારા કરવામાં આવી છે જે હેલ્પલાઇન લાઇનનો નંબર ઓગણીસ છવ્વીસ છે અને પશુપાલન વિભાગનો કરુણા એનિમલ હેલ્પલાઇન ઓગણીસો બાસઠ છે આ કરુણા અભિયાનમાં જે ઘાયલ આયોજનમાં જે ઘાયલ ખાસ કરીને પક્ષીઓ છે એને ત્યાંથી આના જે છે જે એમનાથી હેલ્પલાઇનમાં કોઈ પણ વ્યક્તિ ફોન કરે તો રેસ્ક્યુ કરી અને પક્ષીઓને બચાવવા માટેનું ખૂબ સારું કામ આપણા રાજ્યમાં થઈ મારી વિનંતી છે બધાને કે ઉપરાંત ખાસ કરીને સાંજના ટાઈમે પતંગ ચગાવવામાં ન જોઈ જ્યારે પક્ષીઓ છે એની અવર એવા ટાઈમે અને ખાસ જે સૈનિકો છે એનો પ્રતિબંધ છે એનો કોઈ ઉપયોગ ન કરવો જોઈએ અને દરેક વ્યક્તિએ ઉત્તરાયણ પર્વ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે પણ સાથે સાથે આ જે પશુ પક્ષી છે એનું પણ આપણે ધ્યાન રાખીએ એવી બધાને મારી હૃદયપૂર્વકની વિનંતી છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો